સૌને મારા જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું સત્સંગ ભક્તિમાં. આજે આપણે કીર્તન લઈશું. હારે તારું મનડું મકાનમાં, દલડું દુકાનમાં, ક્યાંથી ભજન તને સાંભળે? હારે મારું મનડું મકાનમાં, દલડું દુકાનમાં, ક્યાંથી ભજન તને સાંભળે? હારે જૂઠી જગની જંજાળમાં, ચિંતાના ભારમાં, ક્યાંથી ભજન તને સાંભળે? હારે તને લાગ્યો છે માયાનો ગેલું, તેથી ધંધામાં ધ્યાન તારું પહેલું. હાર જ્યારે ઊંઘે તું રાતમાં, જીભના બબડાટમાં, ક્યાંથી ભજન તને સાંભળે? હાર તારું મનડું મકાનમાં, દલડું દુકાનમાં, ક્યાંથી ભજન તને સાંભળે? થોડી ફુરસદ પ્રભુ માટે તું કાઢજે, હાર દીને દુખિયાના હૈયા તું ઠારજે. સખી મંડળ કહે છે કાનમ સમજી જસાનમાં, ક્યાંથી ભજન તને સાંભળે? હારે મારું મનડું મકાનમાં, દલડું દુકાનમાં, ક્યાંથી ભજન તને સાંભળે? હારે રામ કૃષ્ણને સેવતું બોલજે, નામ કેરો મહિમાય પાર છે. હારે રામ કૃષ્ણને સેવતો બોલજે, નામ કેરો મહિમાય પાર છે. હારે તું તો ભજી લે રાધે શ્યામને, ક્યાંથી ભજન તને સાંભળે? હારે તારું મનડું મકાનમાં, દલડું દુકાનમાં, ક્યાંથી ભજન તને સાંભળે? હારે જૂઠી જગની જંજાળમાં, આ ચિંતાના ભારમાં, ક્યાંથી ભજન તને સાંભળે? ઓ ક્યાંથી ભજન તને સાંભળે? જય શ્રી કૃષ્ણ. જો ભજન પસંદ આવે તો જરૂરથી લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. ફરી મળીશું આવા જ નવા કીર્તન સાથે, સત્સંગ, લગ્ન ગીત, લોકગીત સાથે. તો ત્યાં સુધી આવજો.